નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલના લોકોમાં સહનશક્તિ રહી નથી. અવારનવાર તેઓ નાની નાની વાતમાં પોતાની જિંદગીથી કંટાળીને આપઘાત કરી રહ્યા છે. ત્યારે હાલમાં પણ આવી જ ઘટના સામે આવી છે. આ ઘટના બિહારમાં સેમરા રેલવે સ્ટેશનથી થોડેક દૂર પાઠકટોલા પાસે આ ઘટના બની હતી. અહીં એક યુવકના આપઘાતની ઘટના બની હતી. આ યુવક જલહાટોલા વિસ્તારમાં પોતાના પરિવાર સાથે રહેતો હતો અને આ પરિવારમાં માતા પિતા, યુવક અને તેની પત્ની રહેતા હતા. યુવકનું નામ બિટ્ટુ યાદવ હતું અને તેના પિતાનું નામ ભોલા યાદવ હતું. બિટ્ટુ યાદવ કોઈ કામથી પોતાના પિતરાઈ ભાઈની બાઇક લઈને ગયો હતો અને આ બિટ્ટુ યાદવના 2 દિવસ પહેલાં લગ્ન થયા હતા અને લગ્ન બાદ પોતાના પિતરાઈ ભાઈની બાઇક લઈને તે પરીક્ષા આપવા માટે નીકળ્યો હતો. ત્યારબાદ બાઇક લઈને તે જઈ જ રહ્યો હતો. ત્યારબાદ મગજમાં તેને કેવા વિચાર આવી ગયા કે પરીક્ષા આપવાના બદલે તે રેલવે સ્ટેશનથી થોડેક દૂર ગયો હતો અને ત્યાં પોતાની બાઇકને રેલવેની લાઇનની બાજુમાં પાર્ક કરી હતી અને જ્યારે ત્યાંથી ટ્રેન પસાર થઈ ત્યારે તેની સામે કૂદી ગયો હતો અને કૂદતાની સાથે જ તેનું કમકમાટીભર્યું ત્યાં મોત નીપજ્યું હતું. ઘટના બાદ રેલવે પોલીસને આ બાબતની જાણ થતાં તે લોકોએ તાત્કાલિક બિટ્ટુ યાદવને હોસ્પિટલમાં પહોંચાડ્યો હતો અને બાદમાં તેના પરિજનોને આ બાબતની જાણ કરતાં પરિજનો પણ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. બિટ્ટુ યાદવે આ પગલું કેમ ભર્યું તે હજુ સામે આવ્યું નથી અને પોલીસ હજુ તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ, અમારા વિડીયો માટે આટલું જ.